અમરેલી પોલીસ તંત્રને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો છે. પોલીસ કર્મી સામે દુષ્કર્મનો ગુનો નોંધાતા ચકચાર મચી હતી. અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સાવરકુંડલાના સિમરણની 30 વર્ષીય યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કરીને પીડિતા મહિલાને લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. અમરેલી સિટી પોલીસમાં પોલીસ કર્મચારી સામે ગુનો નોંધાવા પામ્યો હતો. આ અગાઉ બાબરાના પોલીસકર્મી સામે 14 વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. એક જ દિવસમાં બે પોલીસકર્મી સામે ગુનો નોંધાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. ખાકી વર્દીને દાગદાર કરનાર દુષ્કર્મના બંને પોલીસકર્મીઓ હાલ ફરાર થઈ ગયા છે.
જેનામાં જે ગુનાની ટૂંક વિગતમાં ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો કરેલો છે. એની સિવાય જે બીજો કેસ છે એનામાં અમરેલી સિટીમાં FIR number 513/2025 જે બીએનએસ અંડર રજીસ્ટર કરવામાં આવેલી છે અને તેનામાં જે ગુનાની ટૂંક વિગત એવી રીતના છે કે જે ફરિયાદીના જણાવ્યા અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી instagramમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
એની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
બંને આરોપીઓ છે એ હાલમાં અત્યારના ફરાર છે. એમની પકડ કરવા માટે ત્રણ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી છે. હ્યુમન અને ટેકનિકલ દરેક ફ્રન્ટ ઉપર કામગીરી ચાલુ છે અને જલ્દીથી એમની ધરપકડ કરવામાં આવશે.